હાલો મારા વાલા મિત્રો, કેમ છો તમે બધા? આજે પાછું સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak GK Gujarati YouTube channel. મિત્રો, આજે પણ હું તમારા માટે 5 મજેદાર પ્રશ્નો લઈને આવ્યો છું. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કર્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. પ્રશ્ન નંબર 1, કયું વિટામિન હાડકાં માટે જરૂરી છે? ઓપ્શન છે A vitamin A, B vitamin B, C vitamin C, D vitamin D. તો મિત્રો, આનો સાચો જવાબ છે ડી વિટામિન ડી હાડકાં માટે ખૂબ જ મહત્વનું અને જરૂરી છે. પ્રશ્ન નંબર 2, માનવ શરીરમાં સાંધા શા માટે હોય છે? તો તેના ઓપ્શન છે એ રક્તવહન માટે, બી ગતિ માટે, સી પાચન માટે અને ડી શ્વાસ માટે. તો મિત્રો, આનો સાચો જવાબ છે બી ગતિ માટે. આપણે ચાલીએ તો ખાંધો હોય તો ચાલી શકીએ ને, સીધે સીધો પગ રહી તો ચાલી શકીએ કોઈ દી? એટલા માટે ગતિ માટે આવશે એનો સાચો જવાબ. પ્રશ્ન નંબર 3, પૃથ્વી પર સૌથી ઝડપી પ્રાણી કયું છે? ઓપ્શન છે એ સિંહ, બી સીતો, સી ઘોડો, ડી હરણ. તો મિત્રો, આનો સાચો જવાબ છે બી સીતો. મિત્રો, સીતો સૌથી ઝડપી પ્રાણી છે દોડવામાં. સીતાને તમે કોઈ ન પૂગી શકીએ. પ્રશ્ન નંબર 4, સૌથી મોટો ગ્રહ કયો છે? ઓપ્શન છે ગાઈઝ એ પૃથ્વી, બી મંગળ, સી ગુરુ, ડી શનિ. તો મિત્રો, આનો સાચો જવાબ છે સી ગુરુ. મિત્રો, ભલે પૃથ્વી મોટી હોય પણ તેનાથી પણ મોટામાં મોટું ગ્રહ છે ગુરુ. ગુરુ ગ્રહ સૌથી મોટો છે. પાણીનું ઘન સ્વરૂપ શું કહેવાય છે? ઓપ્શન છે એ વરાળ, બી બરફ, સી હિમ, ડી દ્રવ. તો મિત્રો, આનો સાચો જવાબ છે બી બરફ. બરફને પાણીનું ઘન સ્વરૂપ કહેવાય છે. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. અને હા ગાઈસ, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે તમારા માટે આવા મજેદાર વિડીયો લાવતા જ રહીશું. Thank you, good night, sweet dream.